સુરતના ચૌટા બજાર ખાતે દબાણકર્તાઓના કારણે એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ હોવાનો વિડીયો સામે આવ્યો છે. જો કે આ દબાણકર્તાઓ શ્રમજીવી છે, નહીં કે માથાભારે તત્વો. સુરતનું ચૌટા બજાર દબાણ માટે પંકાયેલો છે, તેના કારણે અનેક વખત ઝઘડાઓ પણ થાય છે. ત્યારે આ વખતે હોસ્પિટલની એમ્બ્યુલન્સ ચૌટા બજારમાં ફસાઈ ગઈ હોવાનો વિડીયો વાયરલ થયો છે. કેટલાક લોકો દ્વારા દબાણકર્તાઓને માથાભારે તત્વો ચિતરાયા છે. જો કે રોજિંદુ કમાઈ ખાનારના આ પાથરણાવાળાઓ પેટીઓ રડવા માટે દબાણ કરી રહ્યા હોય, જેઓ માટે પાલિકા દ્વારા પોલિસી બનાવવાની જરૂર છે. જો કે પાલિકા જ કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓ દબાણકર્તાઓ પાસેથી હપ્તા લેતા હોવાના પણ આક્ષેપો ભૂતકાળમાં થયા છે. ત્યારે હાલમાં દબાણકર્તાઓના કારણે એમ્બ્યુલન્સ ફસાતા કેટલાક લોકો દ્વારા માથાભારે દબાણ કરતા હોવાનો ઉલ્લેખ કરાયો છે, જે સદંતર ખોટું છે.
ગઈકાલની એમ્બ્યુલન્સની ઘટના બની, અડધો કલાક જેવો સમય લાગ્યો. તમે આ વિસ્તારમાં રહો છો, કઈ રીતની પરિસ્થિતિ? અગાઉ પણ તમારા કાર્યકાળ દરમિયાન રજૂઆત કરી છતાં બી નિષ્ફળ પ્રયાસ.
બિલકુલ, ગઈકાલે પણ આ પ્રકારનો એક બનાવ અહીંયા આગળ બન્યો છે. એમ્બ્યુલન્સ અહીંયા ટ્રાફિકમાં અને દબાણને કારણે અટકી ગઈ, જે અમને મીડિયા અને સોશિયલ મીડિયા દ્વારા પણ મને જાણવા મળ્યું. આ ખૂબ જ દુઃખદ બાબત છે. ભૂતકાળમાં પણ આવી રીતના ઘણા બનાવો અહીંયા બન્યા છે. અમારા સુરતના ચૌટા બજારના નાથુભાઈ હરગોવનદાસ કડીવાળાના શ્રી ભૂપેન્દ્રભાઈ, જેને પણ ગલ્લા પર જ એટેક આવી જતા આવી રીતના વાહનની વ્યવસ્થા ન થતાં એમણે દમ તોડી દીધો હતો. આવા અસંખ્ય બનાવો આ દબાણને કારણે અહીંયા બનતા રહે છે. ભૂતકાળમાં હું કોર્પોરેટર હતો ત્યારે પણ મારી ઘણી રજૂઆતો રહી છે. પોલીસ તંત્રને, મહાનગરપાલિકાના તંત્રને મેં રજૂઆતો કરી છે કે ભાઈ, અહીંયાના લોકો શાંતિથી રહી શકે, અહીંયાના દુકાનદારો શાંતિથી ધંધો કરી શકે એવી વ્યવસ્થા તંત્રએ કરવી જોઈએ. પરંતુ ગમે તે કારણસર આ દબાણ પર અસરકારક કાર્યવાહી થતી નથી. અહીંયા આ વિસ્તારની એકસો પંચોતેર વર્ષ જૂની હોસ્પિટલ, ભટ્ટની હોસ્પિટલ, જાણે સુરત જનરલ હોસ્પિટલ, એમના ટ્રસ્ટીઓએ પણ આ કારણથી ત્રાસીને અહીંયાથી હોસ્પિટલ બીજે શિફ્ટ કરવાનો નિર્ણય કર્યો છે, જે ખૂબ જ દુઃખદ નિર્ણય છે.
શા કારણે આ તમારી રજૂઆત અનેક વાર છતાં પણ નથી થતું? શું લાગે છે, આ માથાભારે તત્વોનું હોઈ શકે છે દબાણ? શું કહેવું?
બિલકુલ, ગમે તે કારણ હોય, તંત્ર નથી કરતું એનો મતલબ એ છે કે તંત્રની પણ કંઈક મિલીભગત અંદર હોઈ શકે એવું મારું માનવું છે.
આપનું નામ?
મારું નામ પટેલ દીપિકાબેન યોગેન્દ્રભાઈ. હું
શું ઘટના બની હતી ગઈકાલે, એમ્બ્યુલન્સ જવામાં તકલીફ પડી હતી?
ગઈકાલે સવારે I think અગિયાર વાગ્યા જેવા મારા સસરા પડી ગયા હતા, તો એમને પેરેલાઇઝ એટેક આવેલો હતો, તો એમના માટે અમે એમ્બ્યુલન્સ એકસો આઠ બોલાવી હતી. તો એકસો આઠને આવતા આવતા મેક્સિમમ અડધો કલાક થઈ ગયો હતો.
સમસ્યા કેવી છે કે દર વખતે આવું હોય છે કે
હા, દર વખતે આવું હોય છે. દર જ્યારે બી અમારે એમ્બ્યુલન્સ બોલાવવી હોય ને, તમારે એટલી બધી તકલીફ પડે છે ને કે આ બજારમાં આવું બહુ જ તકલીફ પડે છે.
સ્થાનિકો રજૂઆત કરો છો, કોઈ સાંભળતું નથી કે કઈ રીતની આ સમસ્યા ટ્રાફિકની દર વખતે હોય?
સાંભળે તો સાંભળે તો છે, પણ કેવું છે કે હવે બધા જ એટલે બધા જ લોકો કહી કહીને થાકી ગયા છે, પણ કોઈ સાંભળતું નથી. દુકાનવાળા જ નથી સાંભળતા. દુકાનવાળા સાંભળે ને તો આટલી બધી તકલીફ ના પડે.
ચૌટા માર્કેટના દબાણના હિસાબે જીવ જોખમમાં મુકાઈ શકે.
મુકાઈ જાય, સો ટકા મુકાઈ જાય. આ તો સારું કે થોડી આ નહીં એટલું બધું અમારે નહીં એટલું હતું, પણ આજે કોઈ વધારે વાગ્યું હોય ને વધારે કઈ હોય તકલીફ તો તો પેશન્ટ અહીંયા જ આપણે ભૂલી જવું પડે, એ રીતની અહીંયા એ છે.
Bureau report, S nine news, Surat.